બગસરા પોલીસ સ્ટેશનમાં જિલ્લા વડા એસપીનો વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયો અમરેલી જિલ્લાના બગસરા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ જે વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ હોય છે તે પ્રોગ્રામ મુજબ અમે ઇન્સ્પેક્શન કરવામાં પધારેલ છે સાથે સાથે વિસ્તારના જે સરપંચશ્રી છે એમના પોલીસ લાગતા અલગ અલગ પ્રશ્નો છે પોલીસની સરપંચશ્રી ગ્રામજનો અને અન્ય આગેવાનો પાસેથી અમુક અપેક્ષા હોય છે તે બાબતે એક સરસ એવું પરિસંવાદ પણ કરવામાં આવ્યો ત્યારબાદ જે પોલીસની અહીંની કામગીરી છે વર્ષ દરમિયાન બનેલ ગુના આમાંથી જાહેર ડિટેક્ટ કેટલા છે પકડાયેલા આરોપી બાકી આરોપી કેટલા કેસીસમાં શું ઇન્વેસ્ટિગેશન થયેલું છે સાથે સાથે પોલીસ સ્ટેશન જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે બિલ્ડિંગ વાહનો માણસો ઉપલબ્ધ કેટલા છે તે બાબતે એટલે એક વર્ષમાં આમ તો ટેકનોલોજીના યુગમાં એ રોજેરોજ પણ થાય છે અને વરસમાં એક વખત પર્સનલી આવીને વૈયક્તિક અમારી પૂરી ટીમ આવીને પોલીસ સ્ટેશનની જે અમુક સુવિધા છો સાધનો છે અથવા પોલીસના પ્રશ્નો છે પોલીસ દરબાર પણ આયોજન છે સાથે સાથે પોલીસની જે કામગીરી છે સારા કામથી થયેલ છે એને બિરદાવવા માટે અથવા જે કમી છે તે કમીમાં આગળના વરસમાં કેવી રીતે સુધાર આવી શકે તે બાબતે એક વાર્ષિક ઇન્સ્પેક્શનમાં અમે પધારેલ છે સાથે સાથે જિલ્લા પોલીસે મિશન સ્માઇલ નાના બાળકો સાથે જે સારા સ્પર્શ ખરાબ સ્પર્શના બનાવ બનતા હોય છે તે બાબતે પણ ઝુંબેશ ઉપાડેલ છે તે બાબતે પણ અમુક સ્કૂલોની આજે આ ઇન્સ્પેક્શન અનુસંધાનમાં જિલ્લા પોલીસ તરફથી મુલાકાત કરવામાં આવનાર છે તે બાબતે બાળકોને શું સમજશે શિક્ષકને શું સમજશે અને જિલ્લા પોલીસથી પણ અમુક માહિતી આ વ્યક્તિને આપવામાં આવશે જિલ્લા પોલીસ તરફથી જે પ્રોજેક્ટ ઈગલ આઈનું હાલ કામકાજ ચાલુ છે તે બાબતે બગસરા પોલીસ સ્ટેશનમાં બહુ સરસ એવી કામગીરી થઈ છે કુલ છત્રીસ ગામડાઓમાંથી ઓગણીસ ગામમાં ઓલરેડી સીસીટીવી સેટ થઈ ગયેલ છે બાકીના જે સત્તર ગામ છે એમાં પણ અમ અમારા થાના અધિકારી તથા અમુક સરપંચશ્રી તરફથી વાહેદારી આપવામાં આવે છે કે આવનાર ટૂંક સમયમાં આ તમામ ગામોમાં પણ સીસીટીવી નેટવર્કની ગોઠવણ થશે જેથી કરીને બગસરા પોલીસ સ્ટેશને કામ કરવામાં જિલ્લા પોલીસ સ્ટેશને કામ કરવામાં અત્રે વિસ્તારના તમામ ગ્રામજનો સરપંચ તરફથી બહુ સારો એવો સાથ સહકાર મળે છે પત્રકાર મિત્રો વેપારી મિત્રો પણ આજે આ સરપંચ પરિસંવાદમાં જોડાયા હતા તે બદલ આપ સૌને પણ હું આભાર માનું છું અને અમારું વાર્ષિક ઇન્સ્પેક્શનનો પ્રોગ્રામ આગળ હવે ચાલુ રહેશે હેલો બુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને લેડીઝવેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વિન્ટરવેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સવેર મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે